મૂર્તિની જય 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 સદગુરુદેવની જય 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 મારા પ્રાણનાથની જય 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 કરુણામૂર્તિની જય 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 સદગુરુદેવની જય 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 મારા પ્રાણનાથની જય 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 કરુણામૂર્તિની જય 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 સદગુરુદેવની જય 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 મારા પ્રાણનાથની જય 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 કરુણામૂર્તિની જય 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 સદગુરુ.
તત્પશ્ચાત માનનીય મુખ્યમંત્રીશ્રીને ગુરુદેવના કરકમળોથી ધરમપુરમાં બિરાજમાન જિનેશ્વર ભગવાન મહાવીર સ્વામીની લઘુ પ્રતિકૃતિ સ્વીકાર.
શ્રીમદ્ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા અમદાવાદમાં પ્રવચનમાળાના વીસ વર્ષની દિવ્ય ત્રિદિવસીય ઉજવણી તથા મોહ શત્રુનો પરાજય પુસ્તકના વિમોચન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈજી, સંસ્થાના ટ્રસ્ટી શ્રી યજ્ઞેશભાઈ શાહ, શ્રી મહેશભાઈ ખોખાણી, શ્રી અરવિંદભાઈ શાહ, શ્રી વિજયભાઈ રૂપાણી, મંચની સામે પદ્મશ્રી કુમારપાળભાઈ દેસાઈ, ડૉક્ટર સુધીરભાઈ, સૌ સમાજના શ્રેષ્ઠીશ્રીઓ, ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર, જય જીનેન્દ્ર. ગરવી ગુજરાતના સંતોની ભૂમિના અમૂલ્ય રત્ન સમાન સંત પરમ પરમ કૃપાળુ દેવ યુગ પુરુષ શ્રીમદ રાજચંદ્રને મારા કોટી કોટી વંદન કરું છું. આમ તો મેં આવ્યો ત્યારે કીધું કે ભાઈ અહીંયા પ્રવચન અમારું રાખ્યા વગર અમે થોડુંક સાંભળીને જઈએ તો વધારે સારું કામમાં આવે. અહીંયા આગળ આપવા માટે કંઈ આવ્યા નથી, અમે લેવા માટે જ આવ્યા છીએ. એટલે મેં કીધું પ્રવચન અમારું રવા દો ને, અમે પુસ્તક આજનું આપણા હાથે વિમોચન થયું છે તે બધા ગુણો અમારામાં તાત્કાલિક આવી જાય એવું અમે પરમ કૃપાળુના ચરણોમાં પ્રાર્થના કરીએ.
પણ પુસ્તકનું નામ જ એવું છે, મોહભંગ. અને મોહભંગ થયા વગર અંતર્મુખ થવું એ કઠિન છે. અને એટલે જ જેટલા વધારે ને વધારે સમય આપણે બધા તો અહીંયા બેઠેલા કેટલા કેટલી કેવી રીતે અહીંયા આવતા હશે મને ખબર નથી, પણ આપણે જેટલો વધારે સમય મળે એટલો વધારે સમય એમના ચરણોમાં ગાળીએ તો જ આપણું આ મોહભંગ થઈ અને આપણે અંતર્મુખી થઈ શકીએ. તો આપ સૌના આશીર્વાદ મળે અને જે માન્ય અમારે તો સામાજિક અમારી જે દાયિત્વ છે, અમારી સેવા છે, એમાં પણ આપ સૌના આશીર્વાદ મળે અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત માટેનો સંકલ્પ કર્યો છે એ સંકલ્પમાં ગુજરાત એમાં સૌથી વધારે મોટી લીડ લે, એમાં આપ સૌના આશીર્વાદ રહે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.